તો હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. ગઈકાલે મેં એક વિડીયો અપલોડ કર્યો હતો. તે વિડીયો જોઈને ઘણા વિદ્યાર્થીઓ અને વાલીઓ મને મેસેજો કરે છે અને કોલ બી કરે છે. તો હવે તે વિડીયો મેં તમને જણાવ્યું હતું કે ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો અને હાલમાં અભ્યાસ કરે છે ધોરણ 8ની અંદર, તો શું તેમને સ્કોલરશીપ મળશે કે નહીં, અને જો તેઓ પરીક્ષા આપશે તો શું તેમને અરજી રદ થશે કે નહીં, તે વિશે મેં પહેલાં ઓલરેડી વિડીયો બનાવી દીધો. પરંતુ ઘણા વિદ્યાર્થીઓના વાલીઓને હજુ સુધી મૂંઝવણ છે, તો તે મૂંઝવણ દૂર કરવા માટે મેં આજનો આ વિડીયો બનાવવા નક્કી કર્યું છે. તો બધાને હું રિપ્લે અને મેસેજને કોલ રિસીવ નથી કરી શકતો, મેસેજનો જવાબ નથી આપી શકતો, એટલા માટે મેં એક વિડીયો બનાવવાનું નક્કી કરી દીધું. તો આ વિડીયો મારફતથી તમને બધાને જે માહિતી છે તે મળી જાય. તો સૌપ્રથમ તો જો તમે ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને બધી જ ઇન્ફોર્મેશન આ ચેનલમાં મળતી રહેશે. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો તમને છે તે Gyan Sadhana સ્કોલરશીપ રિલેટેડ જે દરરોજ અપડેટ આવે છે તે તમને નહીં મળે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજી વાત એક કે આપણે એક વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે, તેમાં ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયેલા જ છે. જો તમે વોટ્સએપ ગ્રુપને જોઈન ના કરો તો વોટ્સએપ ગ્રુપને પણ જોઈન કરી દેજો, કારણ કે તેમાં આપણે બધી જ ઇન્ફોર્મેશન છે તે મૂકીએ છીએ. અને મિત્રો, વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો. તો આપણે વધુ સમય ના લઈએ અને વિડીયો શરૂ કરીએ છીએ. તો તમને આ સ્ક્રીન પર જોવા મળે છે જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ 5 માટે હોય છે. તો સૌપ્રથમ તેની વાત કરું કે જે આરટીઈ અંતર્ગત 2009 છે તે નિયમ અહીંયા લાગુ પડશે કે નહીં? તો મિત્રો, ધોરણ 5 માટે આ નિયમ લાગુ પડતો નથી, કારણ કે જે હોલ ટિકિટમાં જે સૂચનાઓ છે તે ધોરણ 8 માટેમાં જે આરટીઈ અંતર્ગત જે નિયમ છે તે તમને સૂચનાઓમાં જોવા મળશે ધોરણ 8ની હોલ ટિકિટ છે તેમાં જ્ઞાન સાધન. પરંતુ જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે, જે જ્ઞાન સેતુ સ્કોલરશીપ માટે હોય છે, તે આ ટેસ્ટ લેવાય છે ધોરણ 5ની અંદર, તો તેમાં તમને જે નિયમ છે તે લાગુ પડતો નથી. તો અહીંયા તમને જણાવું છું, તમે આ જોઈ શકો છો કે જે હોલ ટિકિટ છે અહીંયા કેટલીક સૂચના આપેલી છે, તમને અહીંયા જોવા મળે છે. તેમાં જે આરટીઈ અંતર્ગતની જે સૂચના છે તે અહીંયા તમને ક્યાંય જોવા મળતી નથી. અહીંયા તમે જોઈ શકો છો જે સૂચના આપેલી છે તેમાં અહીંયા લાસ્ટમાં ક્યાંય પણ તમને સૂચના જોવા મળતી નથી. અને જે ધોરણ 5 માટે છે જે તેમને ફક્ત ને ફક્ત જે જ્ઞાન સેતુ સ્કોલરશીપ અને જે રક્ષા શક્તિ સ્કૂલ, રેસિડેન્સ સ્કૂલ જેવી સ્કૂલોમાં પ્રવેશ મેળવવા માટે છે, જે ધોરણ 6થી તેમના માટે છે તે લાગુ પડતું હોય છે, એટલા માટે આમાં કંઈ લાગુ પડતું નથી. તો ધોરણ 5 વાળાને કંઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે મિત્રો, આપણે વાત કરીએ કે જે ધોરણ હાલમાં 8માં અભ્યાસ કરે છે અને જેમને એક્ઝામ આપવાની છે જ્ઞાન સાધનાની, તો તેમને શું પરીક્ષા આપવા મળશે કે, અને જો પરીક્ષા આપશે તો શું તેમને સ્કોલરશીપ મળશે કે નહીં, તો તેની આપણે વાત કરીએ. અહીંયા તમને જોઈ શકો છો, અહીંયા તમને જે હોલ ટિકિટ જોવા મળે છે તે મુખ્યમંત્રી Gyan Sadhana મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે ધોરણ 8 માટે છે તેમના માટે છે. તો હું તમને જણાવું છું મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો સૂચનામાં મેં તમને ગયા વિડીયોમાં પણ જણાવ્યું હતું, ફરીથી તમને સમજાવવાનો પ્રયાસ કરું છું.
તો તમે જો તમને ના સમજણ પડે તો ફરીથી વિડીયો જોજો. અહીંયા તમે જોઈ શકો છો, જે આ લાસ્ટમાં જે એક સૂચના આપેલી છે કે આપે ભરેલ વિગતની વિગતો જે સાચી છે તે માની આ જે છે હોલ ટિકિટ જનરેટ કરવામાં આવી છે તેવું મિત્રો અહીંયા લખેલું છે. ઘણા વિદ્યાર્થીઓને હજુ ખબર નથી કે આરટીઈ એટલે શું. તો મિત્રો, આરટીઈ એટલે શું કે મેં આ આરટીઈ વિશેનો ઓલરેડી એક વિડીયો બનાવેલો છે, જો તમે ના જોયો તો વિડીયો પણ જોઈ લેજો. તો મિત્રો, જો તમે સ્વનિર્ભર શાળામાં ધોરણ 1થી 8માં અભ્યાસ કર્યો હોય, પરંતુ જો તમે આરટીઈ હેઠળ એડમિશન લીધેલ નથી અને જો બાય ચાન્સ તમારું ફોર્મ છે તે ભરાઈ ગયું હોય, ફરીથી કહું છું, તમે આરટીઈ હેઠળ એડમિશન લીધેલ નથી અને ધોરણ 8માં તમે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરો છો અને જો તમારું ફોર્મ ભરાઈ ગયું હોય તો તમને પરીક્ષા આપવા મળશે, પરીક્ષામાં બેસવા દેશે. પરંતુ જો તમારે સારા માર્ક્સ હશે, જો તમે મેરિટમાં આવશો છતાં પણ તમને સ્કોલરશીપ નહીં મળે, કારણ કે તમારું ભલે ને નામ મેરિટમાં આવી ગયું હોય પણ લાસ્ટમાં તમારું જે અરજી છે તે રદ થશે, કારણ કે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે અરજી રદ કરવામાં આવશે, કારણ કે તમે સ્વનિર્ભર શાળા તરીકે જે ફોર્મ છે ભર્યું છે પણ પરંતુ આરટીઈ હેઠળ નથી. આમાં એવો નિયમ છે કે જે સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલવાળા વિદ્યાર્થીઓ તેઓ જ ફોર્મ ભરી શકે છે અને જે સ્વનિર્ભર શાળામાં જે આરટીઈ હેઠળ એડમિશન લઈને જે અભ્યાસ કરતા હોય તેઓ જ ભરી શકે છે ફોર્મ. પરંતુ અમુક વખતે એવો ટેકનિકલ ઇસ્યુના કારણે સ્વનિર્ભર શાળાઓના વિદ્યાર્થીઓ છે તે ફોર્મ ભરી દીધું હોય અને આરટીઈમાં અભ્યાસ ના કરતા તો પણ ભરાઈ ગયું હોય તો તેઓ પરીક્ષા આપશે. બાય ચાન્સ જો તેના મેરિટમાં નામ આવશે, લાસ્ટમાં તેમની અરજી છે રદ કરી દેવામાં આવશે. તો મેં તમને માહિતી આપી દીધી મિત્રો. હવે તમે વારંવાર મેસેજ કરો છો તેનો મેં તમને રિપ્લાય આપી દીધો. તો જો તમે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હશે અને જો આરટીઈ હેઠળ નહીં હોય તો તમને સ્કોલરશીપ મળવા થશે નહીં. આ એક ચોખ્ખું નિયમમાં લખેલું છે, એટલા માટે હું તમને જણાવું છું. તો આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમે વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કોમેન્ટમાં કંઈ પણ મૂંઝવણ જણાવી દેજો. તો મિત્રો, મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.